કાલ તો મેળો છે, મેળામાં જવું પડશે, મેળામાં જવું પડશે હો.
કરેલા ભાગવાન.
અમે કાલનું તો વિચારું મેળામાં જવું છે. ગટુજી, શું કરો છો?
હા, આ દેખાતું નહીં, શું કરો?
અલા તમે શું હમણાં હમણાં મારતા હો? કાલ મેળો નહીં?
તે હારી ખાવા આલ છે પછી.
ગટુજી, કાલ મેળો નહીં
હા, મેળો તો હોય. મેળો તો આખો દાડો થોડો આવવાનો.
તો મેળામાં નહીં તો આપવું હેડો.
મેળામાં તો આવું છે પણ એ પૈસા નહીં, પૈસા નહીં.
હા, શું પૈસા નહીં?
હા, શું નહીં વળી?
આટલું ભાઈ એરંડા બધું આવ્યું છે ને પૈસા નહીં
લા એડા તે માળો આવી નહીં હજી.
તો તમારે તો જમીન તો ઘણી છે.
જમી ઘણી, પણ શું કરવાનું?
અમારે તો જમીન જ નહીં, અમારે જમીન વીઘો છે, ખાલી વીઘો.
પણ મેળો ચો આખો દાડો આવવાનો હોય? દવા દે.
તાણે
શું જવા દો, મેળો આખો દાડો નહીં આવે તો આવું પડશે. પૈસા લા ચોકથી.
તો જા.
પૈસા ચોટ લાવવાના
મેળો જોયો ને અમે તો કદી આવડા છે પણ
તો આપણે જો બધું વારવું છે,
જેમ તાર કાચી નહીં જોવે.
આપણે જો વારવું હોય તો કાચી વાસી
એટલે આ પછી તમારે વરવાનું નહીં કોઈ.
અમે તો વાંચો તમે આપવા કેમ આમ કે તમારે
ઈ રડો એમ હગું નહીં થતું કે એટલે શું વારી રહ્યા એવું પરણું જ છે, પણ મેળા વારાવી લાવવી જ પડે કે ભાઈ?
આમાં પહેરવાનું જ નહીં. ઓવે ના, આમાં નહીં પહેરવાનું.
લાવવી પડે કે લાડી લઈ આલું છે ખબર હે?
બંગડી.
લાડી લઈ આલું તને કાળી તવી જેવી. ઈ લઈ આલું લાડી કાળી તવી જેવી, પણ પછી યાકણ જાઈને પછી રે એમ ઈ ગઈ ચોથી આયો રે, ચોથી આયો રે, આ બાવળિયાના ટુંડા જેવો ચોથી આયો રે.
હા, કેવું
પણ હું જો ઠૂંઠા જેવો લાગુ?
લાગે છે તાણી.
લાગત છે ને
તમે કાચીને તો તોય કરો પેલા.
એટલે માર કાજી, એટલે તાર કાજી થાય ફેલ ઓન મગજ નહીં કોણ લાડી હાલે.
હા, મારા કાચીને તોય કરો પેલા.
લે હટજો, ના ચો દાન
તાણે કોણ હાલે? લે આ કામ મેળાનું વિચારો કે હવે મેળામાં જવાનું છે કાલ.
લે હટજો.
એટલે આ પૈસાનું વિચારો કે હેડો કાલ મેળો આવે છે.
એ પેલા બાદરજીને રે પૈસા વાળા આલસી ઉછીને
હા, બાદરજી પેલા
હા, હેડો ના ભાઈ.
એને કહેતા હોય, બાદરજીને કહેતા હોય, બલાજી
બલોજી પૂછી આવી જાઓ કે મેળો આવે છે. એટલે કેમ ઊંઘ્યા હો તમે?
ભુવાજી, હા ગટુજી, તો શું કરો?
કેમ જાઓ? અલે આયા
આ બે લે.
હા, હાલ આવીને મૂંઝા જ આવે.
અરે આ મોહન પગ વળી ગયા,
અલા ના પાડે.
હા, એ તો એવો છે જ.
મોહન પગ વળી ગયા.
મોસામાં કેવો ખબર છે?
હા,
એક જણા બે વાન છે, બીજાનું પાર્કિંગ નહીં, એક જ છે એમાં.
એવું
અરે બે જા, આપણે બે જાઓ.
તો હેડે તમે હા હા,
અમે મેળામાં જાવું છે, પણ મેળો કાલે કે તે તમને કહેવા આયા, કીધું પૈસા પૈસા વાળા
પૈસા જોઈએ એમ તઈને નથી કે તમારે એકલા એવું એમ?
ત્રણ
મેડમ કાલ છે કે અરે હોજે પછી આલું પૈસા તો.
મેળો કાલે. તમે નહીં આવો મેળામાં?
મેડમ તો પણ એ
જવાનું છે કે તમારે?
મેડમ તો અમારે જવાનું છે.
તો જવા આપણે બધા હંગા હંગા
તમે ત્રણ ને મો ને પેલા બલોજી આવશે પાછા.
લડો એમ કહેતા
મેડમ જવું હોય તો મેડમ તો મન તો ફરવાનું ખૂબ આનંદ મજા આવી જાય એવું લાગે છે.
એવું ગો.
પેલું ગીત ગાવે, હે ફરશો રે મેળામાં એક વાર ફરશો.
વાહ
લાડો રે ગીત ગા
આને પૈસા આપી મોસાના ઠકાણાને.
એટલે સાચી વાત. ના ના, હાલશી એમ તો. એ તમને ના હોય તો બલાજી ભાઈ લડ પાંચસો પાંચસો.
ના, માં પણ સી છે.
સી મોસમ કેમ ના આવે?
હા, પણ આપણે બાલાજી મોસો તો સાલ છે હાલ, દિવાળી ચેડ લાવવા પડે.
દિવાળી જી દિવાળી જી યાર.
દિવાળી જી યાર,
એટલે આ ચમ આમ કરે છે?
ભૂલી ગયો હું, તમામ મગજ નહીં.
તમે ભૂલી ગયો યાર, તમે કેમ આવું કરો?
આપણે એક વાત કહું આપણે, કેમ ઉતાવળા હેડો?
હા હા, અરે
એક વાત કહું, એક ગીત ગાઈ નાખું.
ફેર
હા
એ ઉભા રહો, ઉભા રહો.
ગઈ ના
શું ગીત ગો હો?
હા બાલાજી,
હવે
આવરા અમે તમારે આવતા હતા પણ અરે મેળાના રખનું ગીત ગયો, મેળો નહીં કા
એમ હું આડું હોય ગયો કેટલે શું ગીત ગાતા તમે?
મેળો આવે તાણી આપણે તો ખખડી નાખું.
કેવું અમન તો હવળી નાખો તાણી. હા, ખખડી નાખો.
શું કહું, હું તો જો તો ફરવા મેળે મેળે મેળામો.
વાહ વાહ.
એ એ એ અરે મેળો કેટલા વખત મેળો મેળો કરજો તમે?
એટલે જીભ લાય.
હા,
મારા બેટા પેલા બે તો પીવી છે, પણ બહાદુરજી પીના છે શું? મને તો એવું લાગે.
આ કેટલા વખત મેળો મેળો કરશી શી ખબર.
કેમ એમ
એ હું
એટલે જેમ
મારા છે એનો?
શું કહેતો હતો?
ના કેટલા વખત નહીં કરતો હું, પોર નતો જતો, ઉણે ને હજી જોયો નહીં અને પરાને જોયો, એટલે ત્રણ ભેગા થયા એટલે ત્રણ જણું કીધું હે.
હા, એટલે
એ એ હું શું કહેતો હતો?
કેમ આમ કરે?
એ તમને હવે એક વાત કહું, પૈસા લેવા આવતા તમારે મેળાના, અને તમે એમ જ જો કદી ના પાડો, ભાઈઓ ના પાડી
અરે પોકી તાણે પૈસા તો હોય. અલ્યા ના તો હું કોઈ દાડ પાડતો જ નહીં,
એ તમે સવાલ તો મોય નાખ્યો, પૈસા મને તો આલતો, તમારે વધારે જોઈએ એમ ને તો લે લે, વધુ નહીં.
એટલે હાલતા તા. સાચી વાત છે, વધારે જોઈ હાલ.
હું તો હોજે આલવાનું કીધા,
પણ મને ગીત યાદ આવે.
ઓ તમે ગઈ નાખો,
પણ ગઈ નાખો તમે ખખડે
ગઈ નાખો.
ગઈ નાખો,
નાખો તારા વળી.
હા, શું કહો?
ગઈ નાખો.
જીગરી જીગરી ખાલી કેવા ખાતર નથી કીધું, ભાઈ ભાઈ એને જરૂર પડે કદી
ભાઈ ભાઈ
કદી ના નથી કીધું.
મેં ના નથી કીધું. અલ્યા લ્યો મુકાજી, વાપરો, મોજ કરો.
હા, લાવો લાવો.
તમારે જોઈ ચમ
મને તો હતા હા તો તિજોરી પડ્યા છે.
પડ્યા છે એમ સંભાળી નાખ્યા છો?
હા હા, રાખ્યા મેડમ રાખ એટલે બે તમારે રાખ.
અમારે તો મેળો આવી ગયો.
ના ના, તમે રાખો ને યાર, તમને ઓય ના થોડા તો રાખો ને તમે તાણ
અમારે મેળો આવી ગયો. ના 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 ચાલશે અહીંયા તો અહીંયા તો સી.
હવે ખખડી નાખો તા, આવો ઢુકડા તા તો
ખખડાવો. ના, એ ઈ નહીં
અરે એ એ
આવો ગીત તો પછી કેટલા હોય મારા ભાઈ.
ખખડાવો. ના
ગીત તો ના હોય લે.
હા તો
હવે એ
ના, એવું ના હોય તો ગાવું પડે તાણે.
આવો ખખડા.
હવે કોઈનો ઉભા રહ્યો કે પછી તમારે બિહાર હોય અમને.
હા હા, સાડે ઘેર
વાત કરો પછી પછી છે ને કાલ સુખ શાંતિ બધા વહેલા વહેલા નહીં આવી જાજો અને આપણે જવાનું છે મોસામ બેસજો.
ઘેર તમારે ઘેર ઉભા છે ને તમે બહાર નહીં. બાદલજી મોસજી ઓમ છે
અમારે એકલા તાણ આવો હોય મોસમ.
બેસો લે. એ મોસા ન ઠકણ નથી ચમકરી જાઉં મેળામાં.
કેમ લઈ જાઉં મલક? અરે મલક મલક
મલકમાં ના આવે યાર, મેળામાં આવે મેળો નહીં.
તો એવું મેડમ લઈ જાય રે પૈસા એ કેટલા પૈસા આવશે?
ના ના બે હજુ
લ્યો લ્યો. અલા ભાગના જોજો,
એ આ મોસાના બાગદા તો મને ધારેલો પાછો એ જે તમે ઘર કર્યા પછી આ કાંઈ હે
હોય એવું. અલ્યા કોણ કે ઉતાવળ આટલી બધી
એટલે સીધા
આટલો બધો હરખો ને જતા જતા રહો કાલ
એ મોજ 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 મોરે રે મેળામાં ફરવા જાવું રે.
યા
એ દિલોं का आता है एक बार आगे ચલા જાતા હે.
આતા હે. આ ગીત કેવું ગોય હતો?
તમે ગો હવે.
જબર ગોય.
એ તમારો વારો આવ્યો, તમારો વારો આવ્યો.
મારે ગાવું પડશે.
હવે ગો ગો
પડે ને
હવે મને તો આવડતું નહીં, કેવું ગાવું પડશે?
ચાલુ રાખો. ના ના, ગોકી યાર, કેમ તમે ગો.
એટલે પણ નહીં આવડ મને.
લા ગાકી હેડી.
એટલે નહીં આવડતું.
અરે ગોકી યાર. અરે ગો.
એ અલે યાદ આવ્યું, ઉભો રહે.
આવ્યો.
હા.
હા, બોલો.
ખખડાવો.
હસલે ગાલે એ દિન મિલેંગે કલ, થોડી ખુશિયા એ થોડે સે પલ, એક બાર ચલી ગઈ દૂસરી બહારે.
એ દિન મળેંગે કલ, થોડી ખુશિયા એ થોડે સે પલ, એક બાર આતી ગઈ છે.
પછી શું આવે?
અલ્યા તારી.
હા, વીરાઈ ગયું મન તો અડધામાં એ.
એ એ એમ તો ભૂલ પડે છે પણ પૈસે હારું.
વીરાઈ ગયું. પછી એમનું આમ શું કરો તમે?
બરોબર ને, મને એક મેળા વિશે ગીત યાદ આવે એવું લાગે થોડું થોડું.
વોકીતા ચાના ગો.
એ વાત યાદ રાખો ને, મેળામાં તમે શું શું લાવવાના બધા તમે?
કોણ? આપણે તો કેવું જ નહીં.
લે.
એ
કેમ?
ના, એ બધા હીરું લાવો, હું ના કહું.
મન તો મગજ ગયું. એ મગજ ગયું હોય એનું.
કેમ?
એ મગજ નહીં ગયું, મગજ નહીં ગયું.
આ
હું લાવું, તમે લાવો એટલે હું ના કહું.
મારે તો સૌથી અલગ વસ્તુ લાવવાની છે.
કેમ એમ?
હા, આપણે નહીં કહેવાનું.
તમે બધા તો એવી કેવી વસ્તુ છે તમારી બેટી? હા, મનમાં કોક લડ્ડુ ફૂટે.
મન મેં લડ્ડુ ફૂટા.
ચેન જેવી ગાતી.
આ ભાઈ વાત કરો, મારે ના કરો.
કેમ?
એ તું શું લાવવાનો? આ તો પણ મારા અંગાથે વાંધો ટર્બો લઈ આવવાના.
હું તારું ડોશી હાર કોક લાવવાનું કીધું હીરા.
એ તને ખબર પડી,
મને ખબર પડી ગઈ. પડી ગઈ ખબર.
ખબર પડી ગઈ, પડી ગઈ, પડી ગઈ.
હા, ગઈ નાખો. ઓ કાલિયો
ચિયા ગોવા મજો હતો.
રોનેરના રાજમાં.
હોકો રે બોલ્યો.
ઓહો વાહ.
અલે પણ ગોવા તો ખરા યાર, સારું રાખો કે.
ઓ કાલિયો ચિયા
એ
ચિયા ગોવા મજો હતો.
ગોમજો રોનેરના રાજમાં.
ઓ
મેળો રે આયો.
ઓહો,
અલે પણ ગાકી યાર.
મને તો આવડે વધારો.
બધા મારી શું
હા,
અત્યારે આટલે રાખો ને કે થાચી રહ્યો.
હવે લ્યા, મેળા ફરવાનું છે.
કાલ શું કરશો મેડમ? જોડો
હેડો.
ને?
ઓય.
આ મારો બનાસકોઠો.